આવો આવો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભલે આયા હો, અને આયા છો ને તો લાઈક ને શેર સબસ્ક્રાઈબ કરતા જજો. હેલો, જય શ્રી કૃષ્ણ. ચમસા બધા મજામાં મિત્રો? તો આપણે હવે ઉનાળો ચાલુ થઈ ગયો હોય એટલે ઉનાળામાં બધા હાચવજો અને જેમ બને એમ દિવસમાં ગ્લુકોઝ પીજો, તો તમારા જો ડિહાઇડ્રેશન જેવી તકલીફ ના થાય. હું પણ બીમાર પડી ગઈ હતી, હવે બીમારમાંથી હરખી થઈ ગઈ એટલે હવે ચાલુ થઈ ગયું. અને તમારા ઘરમાં જો છોકરાઓ શાકભાજી ખાતા નહીં હોય, નહીં ડુંગળી ખાતા હોય, નહીં કુબી ખાતા હોય, તો તમારે શું કરવાનું? છોકરાઓ શાકભાજી ખાય એના માટે તમારા છોકરાઓના આમે કેવું હોય, નવી નવી આઈટમ સારી ભાવો, એમને શાક રોટલી ના ભાવો, તો આ આપણે શાક રોટલી જ બનાવવાની, પણ બનાવવાનું થોડું અલગ રીતે, એટલે છોકરાઓ હોંશે હોંશે ખાય અને એમને મજા આવે ખાવાની અને કંઈક નવી આઈટમ એ થઈ જાય. તો ડુંગળી, ટામેટાં, કેપ્સિકમ અને કોબીજ નાખી દેવાની અને એને સાંતળી દેવાની. એમાં મીઠું, હળદર, મરચું, ચીલી ફ્લેક્સ નાખવાની, થોડો કેચઅપ નાખવાનો, થોડો સોયા સોસ હોય તો એ નાખવાનો અને એને બરાબર ચડવા દેવાનું અને ઢાંકીને. અને પછી આપણે જે રોટલીનો લોટ નાખીએ, રોટલીનો રોટ લોટથી આપણે લોટ બાંધી દેવાનો, નહીં પૂરીનો પૂરી જેવો બાંધવાનો, નહીં કાઠો કે નહીં ઢીલો. અને પછી આવી રીતના થોડી થોડી કાચી પાકી રોટલી શેકી દેવાની અને એને ઠંડી પડવા દેવાની. થોડી ઠંડી થઈ જાય એટલે એમાં કેચઅપ નાખવાનો. કેચઅપ નાખી દઈએ એટલે એમાં પછી આપણે જે મસાલો નાખ્યો હોય એ મસાલો નાખી દેવાનો આપણે. અને છોકરાઓ આ રીતે મસ્ત રીતે ખાઈ લેજો. મસાલો તૈયાર થઈ ગયો હોય એટલે આ શાક રોટલી જેવું થઈ ગયું આપણે, અને છોકરાઓ ખાઈએ લે. અને એમાં નાખવાની થોડી મિયોનીઝ મિયોનીઝ અને કેચઅપ નાખવાની અને પછી એના ફરીથી જે હોય એને બરોબર બંને પડ રહ્યા ને કડક કરી દેવાના. કડક થઈ જાય એટલે મસ્ત આવી રીતે કરવું હોય તો આ રીતે, અને બીજી રીતે તમારે વાળવી હોય, એની પ્રેક્ટિસ અલગ હોય તો તમારી રીતે કરી શકો. અને માયોનીઝ જોડે છોકરાઓને આપી દેવાના, હોંશે હોંશે ખાશે અને તમે શાકભાજી એ ખાશે. ચલો આવજો તાણ, બાય બાય.